તો આપણે જોઈ લેવું. વાહ, મસ્ત ફૂલાણા છે કે. તો તમારે જે રીતના રાખવા હોય એ રીતના આપણે કટિંગ કરી લેવાનું. તમે જરૂર ટ્રાય કરજો. જુઓ આ રીતે મસ્ત બન્યા છે. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે પાતરાના પાનના ઢોકળા બનાવશું. તો આ આપણે પાતરાના પાન લીધા છે, સરસથી ધોઈ લીધા છે. તો આપણે એટલા પાન લીધા છે. એક વાટકો આપણે ચણાનો લોટ લીધો છે, અડધો વાટકો આપણે રવો લીધો છે, જે આ રીતનો આવે ઝીણો એ. અને આપણે એક લીંબુનું રસ લીધો છે. થોડોક આપણે જીરું શેકેલું આપણે લીધું છે, એનું ખાંડી લીધું છે આપણે જીરાને. મીઠા સોડા લીધા છે થોડાક, અડધી ચમચી, અને હળદર લીધી છે અડધી ચમચી. આદું થોડુંક લીધું છે આપણે ઢોકળામાં નાખવા માટે, અને મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે. ખાંડ લીધી છે થોડીક આપણે એક ચમચી જેટલી, અને હિંગ લીધી છે વઘારવા માટે. અને આપણે આ ચટણી લીધી છે લાલ બેટરમાં નાખવા માટે. તો ઢોકળા વઘારવા માટે આપણે તેલ લીધું છે, અડધી ચમચી રાઈ લીધી છે, એક ચમચી તલ લીધા છે, અને આપણે આ મીઠો લીમડો લીધો છે, અને એક મરચું આ રીતે આપણે સુધારી લીધું છે. અને આપણે લીલા ધાણા લીધા છે, અને દહીં લીધું છે એક વાટકી, અને પાણી લીધું છે, અને આમાં બાફા માટે પાણી લીધું છે. તો પહેલાં આપણે આને સરસથી આની રગુ કાઢી લેવાની છે આ રીતે. તો અસલ નાના કૂણા પાંદ હોય તો એના ઢોકળા સરસ બને છે એમ. તો આ રીતે આપણે રગ જાડી હોય એ કાઢી લેવાની, અને આ તૂટી જાય તો વાંધો નહીં. અને આ રીતે આપણે એને કટિંગ કરવાનું છે આ રીતે. તો એકદમ કૂણા છે એટલે વાંધો ન આવે આપણે સરસ. તો આ રીતે બધા કટિંગ કરી લેવું આપણે. તો આપણે આ કટિંગ કરી લીધા છે આ રીતે. જો આ રીતે કટિંગ કરવાના. તો આને આપણે સાઈડમાં જવા દેવું. તો હવે આપણે બેટર બનાવી લેવું. તો આપણે આ ચણાનો લોટ લીધો છે એક વાટકો, તો એ આપણે આમાં નાખી દેવું. તો આપણે લોટને રવો બે અગાઉ સાળી લીધા છે. તો લોટે આપણે સાળી લીધો છે, તો આમાં રવો નાખી દેવું. અને હવે આપણે દહીં નાખી દેવું.
તો હવે આપણે આને મિક્સ કરી લેવું. તો હવે આપણે આમાં પાણી નાખીશું. તો પહેલાં આપણે થોડુંક નાખ્યું છે, તો હજી આપણે થોડુંક નાખી દેવું. તો આપણે આનું બેટર સરસ બનાવી લેવું. તો આપણે એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આને આપણે ચારથી પાંચ મિનિટ જેવું રહેવા દેવું, એટલે આપણો રવો અંદર નાખ્યો છે એ ફૂલાઈ જાય સરસ છે. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં ગેસ ચાલુ કરશું ને પાણી ગરમ મેલી. તો આપણું બેટર થાય તો આપણે પાણી ગરમ થઈ જાય. તો આપણે આ ઢોકળિયું રાખ્યું છે, તો આમાં આપણે એક લીંબુનું ફાડું નાખ્યું છે, એટલે આ કાળું ન પડે એમ. પાણી ગરમ મેલી દીધું છે, તો આપણે મસાલો બધો આમાં નાખી દેવું. તો પહેલાં આપણે ચટણી નાખી દેવું અને આપણે હળદર નાખી દેવું, શેકેલા જીરાનું પાવડર નાખી દેવું, આપણે દળેલી ખાંડ છે એ આમાં નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને થોડુંક આપણે આદું લીધું છે તો આપણે આદું આમાં નાખી દેવું. અને આપણે આ મરચાંની કટકી લીધી છે તો એ આપણે આમાં નાખી દેવું. તમારે ન નાખવી હોય તો તમે ટિપ્સ કરી શકો છો, પણ મારે આદુ ને લસણ બે નાખ ઓલું સોરી મરચાં નાખવા છે. તો હવે આ બધું મિક્સ કરી લેવું. તો બધું મિક્સ કરી લેવું આપણે. તો આપણે આ લીલા ધાણા છે એ થોડાક નાખી દેવું, થોડાક રાખશું આપણે. અને આપણે તેલ નાખશું થોડું, એકાદી ચમચી જેટલું. હવે આપણે આ બધું મિક્સ કરી લેવું.
તો હવે આપણે આ પાતરા નાખી દેવું. તો આપણે સરસથી ધોઈને આપણે આને સુધારી લીધા છે. તો બધા પાતરા આપણે આમાં નાખી દેવું. કોરા કરીને સરસ રાખ્યા હતા આપણે. એવું બધું મિક્સ કરી લેવું, મિક્સ કરી લેવું. તો આ રીતે આપણે સરસ થઈ ગયું છે બેટર આપણું તૈયાર. તો હવે આપણે તેલવાળી, તો આપણે આમાં થોડુંક તેલ ચોપડી લેવું. હવે આપણે આમાં સોડા નાખીશું. આપણે ખાવાના સોડા આવે એ લીધા છે. એમાં આપણે લીંબુનો રસ નાખીશું. હવે બધું મિક્સ કરી લેવું. તો હવે આપણે થઈ ગયું છે. તો હવે આપણે આમાં ઠલવી લેવું બધું બેટર આપણું. આપણે એક થાળીમાં ઠલવી લેવું, આમાં ડીશમાં. તો બધું આમાં ભરી લેવું આપણે. તો મેં એક થાળીમાં જ રાખ્યું છે બધું. તમારે એક ડબલ કરવી હોય તો થાય એમ. હું એક ડીશમાં બનાવી નાખું, જાડા થોડાક થાય એમ. તો હવે આપણે આમાં રાખી દેવું. તો ઢાંકીને આપણે દસ મિનિટ જેવું રહેવા દેવું. તો દસ મિનિટ જેમ સડવા દેવું આપણે. તો આપણે દસ મિનિટ જેવું થવા આવ્યું છે, તો આપણે જોઈ લેવું. વાહ, મસ્ત ફૂલાણા છે કે. તો આપણે જરીક જોઈ લેવું સાકા હોય, જરીક તળિયે સોટે છે આ રીતે. તો હજી આપણે આને બેથી ત્રણ મિનિટ ચડવા દેવું. તો હવે આપણે જોઈ લેવું. આપણે બેથી ત્રણ મિનિટ રાખ્યું પાછું, તો એકદમ મસ્ત બની ગયું છે. જો સરસ થઈ ગયા છે. તો હવે ગેસને આપણે બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું.
તો આપણે આને બહાર કાઢી લેવું, હાણસી હું અને આપણે બહાર કાઢી લેવું. તો આપણે આને ઘડીક ઠરવા દેવું બે મિનિટ જેવું. તો આપણે આ ઢોકળિયું જોઈ જવું કે ઢોકળિયું કાળું પડ્યું કે નહીં એમ. જુઓ એકદમ મસ્ત એવું ને એવું છે. આપણે આમાં લીંબુ નાખીએ એટલે ખટાશને હિસાબે આ કાળું ન પડે એમ. ભલે આપણે એક લીંબુ નાખવું પડે અડધું પોણું, પણ કાળું ન થાય એમ. તો આપણે આ ઠંડા થઈ ગયા છે ઢોકળા. જો એકદમ સરસ કેવા ફૂલાઈ ગયા છે, મસ્ત બની ગયા છે. આપણે નીચે જવલી રાખી હતી એટલે ઠરી ગયું છે. તો આપણે આનું કટિંગ કરી લેવું. તો તમારે જે રીતના રાખવા હોય એ રીતના તો આનું આપણે કટિંગ કરી લેવું. તો આપણે કટિંગ સરસ કરી લીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું, વઘાર કરી નાખશું. તો આપણે વઘાર્યું લીધું છે, એમાં આપણે તેલ નાખીશું. ગેસ થોડો ફાસ્ટ રાખીશું. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પેલા રાઈ નાખી દેવું. ગેસ ધીમો કરી નાખીશું. હવે આપણે આ બંધ થઈ ગયું. તો રાઈને થોડીક તતડવા દેવું આપણે. તો હવે આપણે આમાં હિંગ નાખી દેવું. ગેસ આપણે બંધ કરી દેવું અને મીઠો લીમડો નાખી દેવું અને મરચાં નાખી દેવું અને આપણે આ તલ નાખી દેવું. હવે આપણે વઘારાની માથે નાખી દેવું. તો સરસથી વઘાર આપણો થઈ ગયો છે. તો આપણે બધું વઘારામાં નાખી દેવું. તો ઉપર આપણે ધાણાના નાખી દેવું, લીલા ધાણા થોડાક. અને હવે આપણે સર્વ કરી લેવું. આમાં પેલા આપણે અહીંથી કાઢશું એકાદું.
આને આ બાજુ રાખી દેવું. એકદમ મસ્ત બની ગયા છે ઢોકળા, એકદમ જાળીવાળા બન્યા છે, સરસ મસ્ત બની ગયા છે. તો આપણે આમાં રાખતા જાવું. એકવાર જરૂર ટ્રાય કરજો. જો મસ્ત બની ગયા છે જાળીવાળા. તો આ રીતે આપણે આમાં ગોઠવી લેવું. તો આપણે એટલા થયા છે. એક જ ડીશ કરી હતી પણ બહુ મસ્ત બન્યા છે. તમે જરૂર ટ્રાય કરજો. જુઓ આ રીતે મસ્ત બન્યા છે. તો તો તૈયાર છે આપણા પાતરાના પાનના ઢોકળા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પાતરાના ઢોકળા.